હાય ફ્રેન્ડ્સ, આજથી આપણે એક નવી શ્રેણી શરૂ કરી રહ્યા છીએ, જેમાં આપણે જોશું ગુજરાતના ઐતિહાસિક સ્થળો, જેમાંથી તમને અવનવી માહિતી પણ મળશે. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ લસુન્દ્રામાં, જ્યાં ગરમ પાણીના ઝરા જોવા મળે છે, જેને ગરમ પાણીના ટુવા પણ કહેવામાં આવે છે અને જે ડાકોરથી 21 કિલોમીટરના અંતે છે. તમે અમદાવાદથી અને ગાંધીનગરથી પણ ત્યાં મુલાકાત લઈ શકો છો.
ખેડા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થધામ ફાગવેલની નજીક જ લસુન્દ્રા ગામે પ્રાચીન ગરમ પાણીના કુંડ આવેલા છે. લોકવાયકા મુજબ આ કુંડના પાણીથી સ્નાન કરવાથી ચામડીના અનેક હઠીલા રોગો દૂર થાય છે. આ પાણીથી સ્નાન કરનાર દર્દીઓને રોગમાં ઘણી રાહત પણ મળે છે. મહત્વ તો એ છે કે આ સ્થળ ધાર્મિક અને આરોગ્યની દ્રષ્ટિએ મહત્વ ધરાવતું હોવા છતાં તેને વિકસાવવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી હોય તેવું જણાતું નથી. ત્યારે સ્થળને મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.
આ રામજી મંદિરમાં સીતા માતા નથી. એનું કારણ કે પંચવટીમાંથી જ્યારે સીતા માતાનું હરણ થયું ત્યારે ભગવાન રામ લક્ષ્મણ આ જગ્યા પર શોધ માટે આવેલા ને અહીંયા સરભંગ ઋષિનો આશ્રમ હતો. એ વખતે આ બધું દંડકવન હતું. ત્યારે અહીંયા સરભંગ ઋષિના આશ્રમની અંદર એ સરભંગ ઋષિના શરીરે કોઢનો રોગ હતો. એટલે ઋષિએ ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ તમે આવ્યા છો તો મારા રોગનો ઉદ્ધાર કરો. એટલે રામચંદ્ર ભગવાને સૂર્યનો મંત્ર ભણી 125 ઠંડા અને ગરમ પાણીના કુંડ બનાવ્યા, તીર લગાવીને એમાં ઋષિએ સ્નાન કર્યું તો એનો રોગ નિવારણ થયો. આજે રામજી મંદિરે તમે જે મૂર્તિ દર્શન કરો છો એ રામજી મંદિરમાં સીતા માતા નથી. સીતા માતા વગરનું રામજી મંદિર આખા ભારતમાં એક જ છે. એનું કારણ કે સીતા માતા હરણ પછી ભગવાન આ જગ્યા પર પધારેલા અને જે વચ્ચે જે મૂર્તિ દર્શન છે નીચે ગરુડ પર વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજી તેડેલા છે. એ ગરુડ પર લક્ષ્મી અને નારાયણ છે. આ મૂર્તિ કે જ્યારે દ્રૌપદીના ચીરપુરી ભગવાન પાછા ફર્યા ત્યારે લક્ષ્મીજીએ ભગવાનને પૂછેલું, પ્રભુ તમે આ રામા અવતારમાં મારા હરણ પછી શું શું લીલાઓ કરી એ મને બતાવો. એટલે વિષ્ણુ ભગવાને કહ્યું, દેવી એ સર્વભંગ ઋષિના સ્નાન માટે મેં ગરમ ઠંડા પાણીના કુંડ બનાવેલા છે. એટલે વિષ્ણુ ભગવાને લક્ષ્મીજી અને ગરુડજીએ રામકુંડમાં સ્નાન કરી અને આ મૂર્તિ સ્વરૂપ મૂકીને અંતર ધ્યાન થયેલા છે. આખા ભારતમાં શું આખા વર્લ્ડમાં આ એક જ છે સીતા માતા વગરનું રામજી મંદિર.
અહીંયા દર રવિવારે મોટો મેળો ભરાય છે. પૂનમના દિવસે મોટો મેળો ભરાય છે. કાર્તક મહિનાની પૂનમ, માગસર મહિનાની પૂનમ, શિવરાત્રિનો મેળો, રામનવમીનો મેળો, શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે. અહીંયા કુંડમાં બધા કેટલાય લોકો નાહીને દર્શન કરવા માટે આવે છે.
મહાદેવ મિત્રો, આ જૂનામાં જૂનું મંદિર છે ભારતનું અને કહેવાય છે કે આ લાખા વણઝારાએ બનાવેલું છે મંદિર.
જ્યારે રામ ભગવાન સીતાની શોધમાં આવેલા ત્યારે સૌ પ્રથમ અમારા સોમનાથ મંદિરમાં યજ્ઞ કરેલો રામે. ત્યારથી આ પુરાણું મંદિર ચાલી આવ્યું છે. આજથી 12,000 વર્ષ જૂનું મંદિર છે આ લાખા વણઝારાનું બનાવેલું મંદિર. અને બાજુમાં હનુમાનજીનું મંદિર પણ લાખા વણઝારાએ બનાવેલું છે પથ્થર ઉપર મૂકીને.
લસુન્દ્રા વડોદરાથી 81 કિલોમીટર, અમદાવાદથી 68 કિલોમીટર અને ગાંધીનગરથી 83 કિલોમીટરના અંતરે આવેલું છે. લસુન્દ્રા ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલું છે. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.